મોહિત વ્યક્તિને જ્ઞાન નથી હોતું એવું નથી અને જ્ઞાની મહાત્માઓને મોહ નથી હોતો એવું નથી.
ઋષિ મુનિઓ હતા એને મોહ હતો. ઋષિ મુનિઓ તો બીજાને ઉપદેશ દેનારા અને જ્ઞાની પુરુષો હતા. એમ સાધુ મહાત્મા હોય છે એ જ્ઞાની પુરુષો જ કહેવાય ને, અને બીજાને ઉપદેશ દેનારા જ કહેવાય. પણ મોહ હોય એટલે જ્ઞાનીને મોહ ન હોય એવું નહીં. એના અનુસંધાનમાં ભગવાને કીધું સદૃશમ ચેષ્ટતે સ્વસ્ય પ્રકૃતિર જ્ઞાનવાન.
ઘણી વખત બંને જગ્યાએ બંને વસ્તુ સાથે કામ કરતી હોય છે. જ્ઞાની હોય ને મોહ પણ ભરપૂર હોય. મોહની બાબતમાં મજેદાર હકીકત તો એ છે કે પોતાને જ્ઞાન હોય છતાં મર્યાદા ઉલ્લંઘન કરે ત્યારે તો તેને મોહ કહેવાય છે. મોહ ટાઇટલ જ્યારે લાગ્યું ત્યારે તેમાં જ્ઞાનનો કે વાસ્તવિક શ્રેષ્ઠ વસ્તુનો તિરસ્કાર થતો હોય છે.
થાવો જ જોઈએ તો જ મોહ તરીકે ગણાય, નહીં તો એને બીજું ગણાય, મોહ ન ગણાય. શ્રેષ્ઠ વસ્તુનો તિરસ્કાર જો એ ન કરે અને નબળી વસ્તુને પકડે નહીં ત્યાં સુધી મોહ કક્ષામાં ન ગણાય. એને અજ્ઞાન ગણો કે વાસના ગણો કે એ બધું ગણો, પણ આ ન ગણાય.
મોહ ટાઇટલ જ્યારે લાગ્યું ત્યારે તેમાં જ્ઞાન
એટલા માટે ભગવાને મોહને છેલ્લે મૂક્યો. ધ્યાયતે વિષયાન પુંસા સંગસ્તેષુ ઉપજાયતે. સંગ એટલે રાગ, રાગસ્તેષુ ઉપજાયતે, સંગાત સંજાયતે કામા, એટલે રાગાત સંજાયતે કામા, કામાત ક્રોધો વિજાયતે. કામનાનો જો ભંગ થાય તો એમાં ક્રોધ થાય, કામના પૂરી થાય તો લાભાત લોભો પ્રવર્તતે, તો એને બીજી વાર ઈચ્છા થાય. કામાત ભવતી સંમોહ, ક્રોધાત ભવતી સંમોહ, ક્રોધમાંથી મોહ થાય, એટલે કર્તવ્ય ભૂલી જાય. અને લોભ થાય તો પણ મોહ થાય, એ કર્તવ્ય ભૂલી જાય. એટલે લોભ છે એ રાગનું જ મૂળ છે, કે રાગ જ છે એક જાતનો.
મોહ ટાઇટલ જ્યારે લાગ્યું ત્યારે તેમાં જ્ઞાનનો કે વાસ્તવિક શ્રેષ્ઠ વસ્તુનો તિરસ્કાર થતો હોય છે એમ કહી દઈએ તો પણ અતિશયોક્તિ નહીં થાય. મોહમાં જ્ઞાનનો તિરસ્કાર થવો જ જોઈએ, નહીં તો મોહ મોહ નહીં.
સાચી વસ્તુનો, શ્રેષ્ઠ વસ્તુનો તિરસ્કાર થવો જોઈએ. અર્જુન છે એ દ્રોણાચાર્યનો આદર કરે છે, સામે કોનો તિરસ્કાર કરે છે?
આમે કૃષ્ણ બેઠા છે અને એ એને કહે છે બધી તો આમ કહે, તો એની અનદેખી કરે છે.
મહારાજે અહીં પણ મોહનું સ્વરૂપ સમજાવવા ઘણી અટપટી વાત કરી છે. મહારાજ કહે, અમે આજે રાત્રે ધ્રુવ દીઠો, પછી તારા, દેવતા, ગ્રહો, સૂર્ય, ચંદ્ર વગેરેના સ્થાનો દીઠા. પછી અંતર્દ્રષ્ટિ કરી તો પિંડમાં પણ બધું દીઠું ને છેવટે ક્ષેત્રજ્ઞ અને તેમાં રહેલા પુરુષોત્તમને જોઈને તેમાં વૃત્તિ અતિ ચોંટી ગઈ ને સમાધિમાંથી કોઈ પ્રકારે નીકળાયું નહીં. પછી કોઈ ભક્તજને આવીને અમારી બહુ સ્તુતિ કરી ત્યારે તેની દયાએ કરીને અમારે દેહમાં અવાયું.
મહારાજનું કહેવાનું એમ છે કે આ બધી આખી સૃષ્ટિ પડી છે, એમાં અતિ શ્રેષ્ઠ વસ્તુ હોતી છે અને અતિ નબળામાં નબળી વસ્તુ હતી છે કે એને ગ્રહણ કરવી એમાં કોઈ કોઈને બાધરૂપ નથી. બાધ શું છે?
પોતાનો રાગ
પોતાનો રાગ. પોતાનો રાગ છે એ એને ભગવાનમાં જોડાવા નથી દેતો. એટલે મહારાજ કીધું કે રાગ છે અતિ ઓલે એમ કે અતિ ઉત્તમ વિષયમાં શું કીધું મહારાજ વચનામૃતમાં કે હે રમણીય પંચ વિષય, એવો શબ્દ રમણીય પંચ વિષય છે એ મોહ ને ઉદયથી એનું કારણ છે અને એ બેસ્ટમાંથી એને
વસ્ટમાં લઈ.
વર્ષમાં લઈ આવે છે. બેસ્ટ વસ્તુ એને પકડવા નથી દેતો.
પછી અમારા હૃદયમાં વિચાર થયો કે બીજાને સમાધિમાંથી નિસરાતું હશે તે કેમ નિસરાતું હશે? પછી એમ જણાયું છે તેને વિષયમાં કંઈક આસક્તિ રહે છે માટે નિસરાય છે. આનો અર્થ એવો થાય કે પંચ વિષયની તુલનામાં મહારાજના સ્વરૂપના સુખનો આપણે તિરસ્કાર કે અનાદર કરીએ છીએ એ આપણી મોહદશા છે. મોહ અને અજ્ઞાન ભેદ. મોહ અને
પદાર્થો અને કર્તવ્ય કર્તવ્ય, આમાં મહારાજે પદાર્થનું કીધું છે. પદાર્થની વિભ્રાંતિ એને મોહ, અને ગીતામાં ભગવાને કર્તવ્ય કર્તવ્યની વિભ્રાંતિ. પદાર્થની વિભ્રાંતિ છે એ જ કર્તવ્ય કર્તવ્યની વિભ્રાંતિ કરે છે. કર્તવ્ય કર્તવ્યનું જ્ઞાન છે એ પદાર્થને ચોખ્ખો કરે છે. જો કર્તવ્ય સાચું પકડાઈ જાય તો સાચો પદાર્થ પકડાવવાનો ભવિષ્યમાં. અને પદાર્થમાં ભગવાનને બદલે અને અહીંયા જગતનો પદાર્થ રમણીય પંચ વિષયમાં એને આસક્તિ થઈ ગઈ તો એનું કર્તવ્ય ભ્રષ્ટ હોતે થવાનું.
કર્તવ્ય જો સાચું, એને નિષ્કામ સેવા એ ભગવાનની પકડી લીધી તો એના હૃદયમાં હજી ઓળખાણ નથી કે આ પદાર્થની ઓળખાણ નથી કે આ ભગવાનમાં કેટલું સુખ છે અને જગતમાં કેટલું દુઃખ છે, તો એક દિવસ પકડવાનું. એને સાધન કીધું, મોહ નિવારણનું સાધન કીધું. એને ભગવાને ગીતામાં મોહને નિવારણનું સાધન એ કીધું. ભગવાનની નિષ્કામ ભક્તિ, ભગવાનને ભગવાનના ભક્તને નિષ્કામ સેવા યોગ એને સાધન કીધું.
મોહ અને અજ્ઞાન ભેદ. મોહ અને અજ્ઞાન બંને અલગ અલગ છે. તેથી મોહ એ ફક્ત અજ્ઞાન જ નથી, તેનાથી કંઈક વિશેષ છે. મોહમાં અજ્ઞ
મોહની અંદર અજ્ઞાન આવી જાય, અજ્ઞાનની અંદર મોહ ન આવે. અજ્ઞાન ખાલી હોય, આ તો બધા ભેળા જ હોય છે, પણ ઇનકેસ અજ્ઞાન ખાલી હોય તો એ મોહ છે એવું નથી. બાળક અજ્ઞાની છે, બાળક છે એ અજ્ઞાની છે, અને સાઠ વર્ષના ડોહા હોય એ મોહિત છે. ચેષ્ટા બે હરખી હોય, એટલે બધું જાણે છે અને તોય ત્રાટકે છે. અને બાળકને અજ્ઞાન છે એટલે અજ્ઞાન હોય એટલે દોડે, એ હરબ સામે દોડે, એ દીવાની સામે દોડે, એ ધારદાર ચપ્પુ હોય તો એને પકડવા દોડે. એ તો એનું અજ્ઞાન છે. પછી એને જયારે ખબર પડશે ત્યારે નહીં દોડે.
મોહ અને અજ્ઞાન બંને અલગ અલગ છે. તેથી મોહ એ ફક્ત અજ્ઞાન જ નથી, તેનાથી કંઈક વિશેષ છે. મોહમાં અજ્ઞાન બિલકુલ નથી એવું પણ નથી, પણ અજ્ઞાન એ જ મોહ હોત તો જ્ઞાન થતા જ્ઞાન થતા સાથે તેનો નાશ થવો જોઈએ. શાસ્ત્રજ્ઞોને તે ક્યારેય થવો ન જોઈએ, પણ એવું તો નથી. ક્યારેક તો શાસ્ત્રજ્ઞોને
ભગવાન આવું ન કે તેમ પ્રકૃતિ જ્ઞાનવાન આપી એવું ન કે. જો એ એક વાત તો
ક્યારેક તો શાસ્ત્રજ્ઞોને શાસ્ત્રજ્ઞાન એ મોહનું ઉપકરણ બની જાય છે. મોહનું ધ્યેય સાધવામાં સાધન બની જાય છે.
શાસ્ત્રજ્ઞો મોહ કેવો રીતે કેવી રીતે પૂરો કરે છે?
શાસ્ત્રનો હથિયાર બનાવે
શાસ્ત્રને હથિયાર બનાવી છે. ગીતામાં આમ કીધું છે, સાધુ મહાત્માને એવી રીતે પૂજા કરવી. નગર નથી કહેતા કે થશે મોડ ઓલું હું સ્વામીની વાતોમાં આવે છે, જોડ ગાડું અને પછી થશે તાપ ને તને લાગશે પાપ.
થાય છે મોહ.
થાય છે મોઢું જોડ ગાડું ને એવું ક્યાંક છે.
ક્યારેક તો શાસ્ત્રજ્ઞોને શાસ્ત્રજ્ઞાન એ મોહનું ઉપકરણ બની જાય છે.
તને લાગશે પાપ એ ક્યાંથી હતું? ક્યાંથી કાઢ્યું? હે, શાસ્ત્ર કાઢ્યું.
ક્યારેક તો શાસ્ત્રજ્ઞોને શાસ્ત્રજ્ઞાન એ મોહનું ઉપકરણ બની જાય છે. મોહનું ધ્યેય સાધવામાં સાધન બની જાય છે. માટે મોહમાં છતી જાણકારીનો તિરસ્કાર થતો હોય છે.
અર્જુને એવું કીધું કે ઇતિ સુશ્રુમઃ, આવી રીતે અમે સાંભળ્યું છે. શું સાંભળ્યું છે? કે બસ વર્ણસંકર પ્રજા થાય તો પિતૃઓ નરકે પડે, એવું મેં સાંભળ્યું છે, એટલે તમે એવું કરાવો. અમે ક્યાંક શાસ્ત્ર સાંભળીને બેઠા છીએ, એવું તો ન હોય કે નથી સાંભળ્યું એવું.
માટે મોહમાં છતી જાણકારીનો તિરસ્કાર થતો હોય છે. જ્ઞાનને પેટાળમાં રાખી તેને ઉલ્લંઘી મોહ પોતાનું કામ કરે છે.
જો કોઈ એને રોકવા આવે તો ઓલું જ્ઞાન બતાવે, જો આમ કીધું છે.
મોહ અને વાસના ભેદ. મોહ વાસના કરતા પણ થોડોક અલગ છે. વાસના એટલો જ મોહ નથી, તે તેનાથી થોડોક વિશેષ છે. જો ખાલી વાસના જ હોય તો તેમાં શરમ આવે છે, એટલે થોડીક મર્યાદા રહે છે.
વાસનિક માણસોને શરમ હોય અને મોહ નિર્લજ હોય. મોહ થયો એટલે એ નિર્લજપણે એનું પ્રતિપાદન કરે. રાવણને મોહનું પ્રતીક કહેવામાં આવે છે. રાવણને આમ તો મોહનું મૂર્તિમાન સ્વરૂપ કહેવામાં આવે છે. તો એને નિર્લજપણે સીતાનું હરણ કર્યું છે. ઇન્દ્રએ ગૌતમ ઋષિના ઘરમાં કર્યો તો એ નિર્લજ નહોતો, વાસનિક હતો, પણ નિર્લજ ઋષિ ભાળી ગયા તેને પગમાં પડ્યો અને કાલાવાલા મેળો કરવા કરગરવા મેળો, મહારાજ મારી ભૂલ થઈ ગઈ. એટલે એને મર્યાદા નડે છે અને એને એને લાજ શરમ છે, અને લાજ ન હોય, નિર્લજ થાય. આમ જ થાય ને, બીજું કેમ થાય? હાપેટમાં આવી ગયા હોય તો નથી કરવું, જા તારે થાય એ કરી લે. એટલે એને નિર્લજતા કહેવાય. એટલે આમાં એમ કે નિર્લજતા છે ને એ મોહમાં હોય, વાસનામાં થોડીક જો આઉટ કંટ્રોલ ન થઈ હોય તો નિર્લજતા ન હોય. વાસના તો કોને નથી આ જગતમાં? ભગવાનના ભક્તને, ભગવાનના ભગત રસ્તે આવેલા હોય તો એને વાસના ન હોય?
એને હોતી હોય, પણ એને લાજ શરમ હોય, વાસના હોય, અને પછી લાજ શરમ હોય. એને એમ થાય કે આપણે આવું ક્યાંક ખોટું થઈ જાય તો મહારાજને લાંછન બે, આપણા ગુરુને લાંછન બે, આપણા ઓલા આશ્રમને ઓલું થાય, એવી એને લાજ શરમ હોય અને વાસના હોય. અને ઓલાને વાસના તો મોહની અંદર આવી જ ગઈ, વાસના પૂરી કરવામાં જ કરે, પણ લાજ શરમ વહી જાય એટલે મોહ થઈ ગયો. વાસના પ્લસ લાજ શરમની ગેરહાજરી એટલે પૂરું થઈ જાય. એટલે બે એક નો કહેવાય.
મોહ
મોહ અમુકનો વાસના પૂરી કરવા માટે, વાસના પૂરી કરવાની ફેવર કરે, આમ કરવું જ જોઈએ, આના સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. અને ખાલી એકલી વાસના હોય તો શરમાઈ જાય.
મોહ વાસના કરતા પણ થોડોક અલગ છે. વાસના એટલો જ મોહ નથી, તે તેનાથી થોડોક વિશેષ છે. જો ખાલી વાસના જ હોય તો તેમાં શરમ આવે છે, એટલે થોડીક મર્યાદા રહે છે, પણ મોહમાં સંકોચ નથી હોતો.
વાસના પૂરી થાય છે પાછું, મોહ પૂરો નથી થતો. કોઈને ખાવા પીવાની વાસના છે તો ખાઈ લે ધરાઈને, તો પછી એ પછી પૂરું થઈ ગયું, તે તત્કાળ પૂરતું, એટલે તત્કાળ પૂરતું પૂરું થઈ જાય. અને મોહ તો ક્યારે પૂરો થાય નહીં, મોહ હડેડ હડેડ હાલ્યું જાય. રાવણને દહ માથા શું કરે કીધા? રાવણને દહ માથા શું કરે કીધા? દહ માથા થાય તો એક પેટ નથી ભરાતું, દહ પેટ નતા રાવણ. દહ માથા ભેળા ખાય, ખાતો હશે તો દહે દહ વી હાથ હતા એટલે દહ કોળિયા મૂકતો હશે કે નહીં? રાવણ કેમ ખાતો હશે? જોવા જવું પડે. દહે દહ હાથથી ખાતો હશે તો એક પેટ નથી ભરાતું, રાવણનું પેટ ન ભરાણું, ઠેઠ લગે. અને પેટ ન ભરાવવું એનું નામ જ મોહ. પેટ દિયો પત ખોવન, પેટ કોઈનું ભરાતું જ નથી, એટલે એને મોહ કહેવાય.
મોહ વાસના કરતા પણ થોડોક અલગ છે. વાસના એટલો જ મોહ નથી, તે તેનાથી થોડોક વિશેષ છે. જો ખાલી વાસના જ હોય તો તેમાં શરમ આવે છે, એટલે થોડીક મર્યાદા રહે છે, પણ મોહમાં સંકોચ નથી હોતો. એ તો હોંશે હોંશે પોતાનું પ્રદર્શન કરે છે અને વળી ગુણભાવમાં પ્રદર્શિત થાય છે, માટે તેનાથી થોડો વિશેષ છે.
વાસના તો કોઈ પૂરા વર્તમાન મર્યાદા પાળનારામાં પણ હોઈ શકે. સંપૂર્ણ વર્તમાન મર્યાદા પાળે છે એટલે એની તમામ વાસના ટળી ગઈ છે એવું નથી, માર્ગે ચાલ્યા છે. એનો વિરોધ તેના અંતરમાં જરૂર છે. જ્યારે મોહિત પૂર્ણ વર્તમાન પાળી જ ન શકે. મોહે તેમાં કંઈક તોડવાની યુક્તિ શોધી રાખી હોય, કારણ કે મોહ પાસે પણ જ્ઞાન હોય છે. તે જ્ઞાન વિનાનો હોતો નથી, પણ પોતાનું ધ્યેય સાધવાનું વિશેષ જ્ઞાન હોય છે.
નબળી દાનત, નબળી દાનત સાધવામાં જ્ઞાનનો ઉપયોગ કરે છે.
મોહ અને પ્રમાદ ભેદ. મોહ છે તે પ્રમાદ કરતા પણ જુદો છે.
પ્રમાદ અને મોહ એને મહારાજે માયા કીધી વચનામૃતમાં કે પ્રમાદ અને મોહ છે એ ભગવાનની માયા છે. તો પણ પ્રમાદ અને મોહ બે અલગ અલગ છે.
મોહ છે તે પ્રમાદ કરતા પણ જુદો છે. પ્રમાદ એટલે જે કરવાનું હોય તે ન કરે ને ન કરવાનું હોય તે થાય.
કર્તવ્ય અકર્તવ્યનો વ્યત્યાસ થાય એને પ્રમાદ કહેવાય, અને કર્તવ્ય અકર્તવ્યની હારવાર સાચા ખોટાનો વ્યત્યાસ થાય એને મોહ કહેવાય. પદાર્થો બે, ભગવાન અને જગત. જ્યાં જેટલું રાગ જોડવો જોઈએ ત્યાં એ ન જોડે, ન જોડવાને ઠેકાણે જોડે તો એમને મોહ કહેવાય.
તો અર્જુનને કર્તવ્ય કર્તવ્યનો
વ્યત્યાસ જ હતો ને.
તો એ પ્રમાદ ગણાય કે મોહ ગણાય?
કયો અર્જુનને તો કર્તવ્ય કર્તવ્યનો વ્યત્યાસ થાય છે, પણ પદાર્થના વ્યત્યાસ એને પદાર્થ વ્યત્યાસ કરતા હે ક્યાં પ્રીતિ કરવા જોગ છે અને ક્યાં નથી કરવા જોગ.
અર્જુનને.
પ્રીતિનું કેન્દ્ર, પ્રીતિના કેન્દ્રનો વ્યત્યાસ થાય એને મોહ કહેવાય. એટલે જ્યાં કરવું જોઈએ ત્યાં નથી કરતો અને ન કરવું જોઈએ ત્યાં કરે છે, એટલે એને આધારે કર્તવ્ય કર્તવ્ય વ્યત્યાસ થાય છે. મહારાજે કીધું કે એક કર્તવ્ય ચૂક થાય છે એ પેલા રમણીય પંચ વિષયમાં એને રાગ થઈ જાય છે, એટલે કેન્દ્ર વ્યત્યાસ થઈ ગયો. હકીકતમાં રાગ તો પરમાત્મામાં કરવો જોઈએ સાચું તો, એને બદલે રમણીય પંચ વિષયમાં રાગ થઈ જાય છે, એટલે કેન્દ્ર વ્યત્યાસ થઈ ગયો. એને લઈને એને કર્તવ્યમાં વ્યત્યાસ થાય છે. કર્તવ્ય એકાબીજાનું ન કરવાનું કરવા મળે, કરવાનું ન કરવા મળે. એટલે એનો અર્થ એવો કે મોહ એ કેન્દ્ર છે, અને આમાં શું કીધું પ્રમાદ એ એનું એક્શન છે, રિએક્શન છે.
મોહ છે તે પ્રમાદ કરતા પણ જુદો છે. પ્રમાદ એટલે જે કરવાનું હોય તે ન કરે ને ન કરવાનું હોય તે થાય. જ્યારે તેની સરખામણીમાં મોહને જોવો હોય તો એમ કહી શકાય કે જ્યાં ચોંટવાનું હોય ત્યાં ન ચોંટાય ને જ્યાં નથી ચોંટવાનું ત્યાં ચોંટાય.
જ્યાં જોડાવાનું હોય ત્યાં ન જોડાય, ન જોડાવાનું હોય ત્યાં જોડાય જાય, એ મોહ. એટલે એ મોહનું મૂળ છે. એટલે જ્યાં ન જોડાવાનું હોય ત્યાં જોડાય એટલે અકર્તવ્ય થાય, કર્તવ્ય હોય એ ન થાય.
એટલે જ્યાં ચોંટવાનું હોય ત્યાં ન ચોંટાય અને જ્યાં નથી ચોંટવાનું ત્યાં ચોંટાય, એટલે કે ઉખેડા પણ ઉખડી ન શકાય, તેને મોહ કહેવાય. ઘણી વખત પ્રમાદ દૂર થઈ ગયા પછી પણ મોહ ચાલુ હોય છે. ઉપરથી થોડું વ્યવસ્થિત થતાં પ્રમાદ દૂર થઈ જાય છે, પણ તેની સાથે તેનો જીવ પણ જ્યાં ચોંટાડવાનો હોય ત્યાં ચોંટી ગયો હોય તેવું નથી. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં કહ્યું છે કે મુક્તાનંદ સ્વામીમાં હેત થાય નહીં અને ભૂંડણ જેવી ડોશી કુરૂપ સ્ત્રી હોય તેમાં હેત થાય, કેમ જે દેવની માયાનો મોહ જેવો છે.
એટલે મોહ છે.
મોહ શબ્દ મું વૈચિત.
ઘણી વખત ઘણી વખત પોતે કર્તવ્ય કરતો હોય પણ એનો જીવ છે એ ન ચોંટવાનો હોય ત્યાં ચોંટ્યો હોય. એટલે કર્તવ્ય પોતાની રીતે કરતા હોય તો એનો પ્રમાદ તો ન કહેવાય. કર્તવ્ય કર્તવ્યનો પેલા હરકો ચોંટી જાય એટલે પ્રમાદ ન કહેવાય. પણ એનો જીવ ચોંટાડવાનો હોય ત્યાં ન ચોંટ્યો હોય, ન ચોંટાડવો હોય ત્યાં ચોંટ્યો હોય, તો એને મોહ છે પ્રમાદ વયો ગયો. અને મોહ વયો જાય તો પછી પ્રમાદ હોતી વયો જાય. ના મને કરો પ્રમાદ વયો જાય તો મોહ વયો જાય એવું પાકું ન કહેવાય.
તો અર્જુનને પ્રમાદ હતો,
પ્રમાદને મોહ બે, પ્રમાદને મોહ બે. એને જે કૃષ્ણનું મહત્વ હોવું જોઈએ એ નહોતું, અને એના કરતા દ્રોણાચાર્યનું ને ભીષ્મ પિતાનું બધા, એટલે એ તો બે પ્રતીક હતા એમ. બાકી એનું કુટુંબનો મોહ હતો. અર્જુનનો મોહ તો ભગવાને બહુ ઊંચી વાતમાં લીધો છે. બહુ આમ કે ભગવાને પોતાનું જે મિશન લઈને આવ્યા હતા એ કર્તવ્ય હતું એમ, અને અર્જુનનો ભગવાને એમાં ઉપયોગ કરવો હતો, એટલે એ અતિ ઊંચું કર્તવ્ય છે. અને બોલ્યું તો બધે આ આ બધે એમ કે આમ ન થાય ને યુદ્ધ ન થાય ને એ એનાથી એમ કે એનાથી અવર કર્તવ્ય છે.
યુદ્ધ કરે.
મોહ શબ્દ મોહ વૈચિત્ય કલ્યાણ વૈચિત્ય કલ્યાણના માર્ગથી વિપરીત ચિંતનના અર્થમાં થાય છે.
વૈચિત્ય એટલે વિચિત્રતા અથવા તો ઊંધાઈ. ઊંધાઈ તો મોહ વાળા હોય એ બધા આમ તો ઊંધા હોય એવું કઈ ન હોય. ઊંધાઈ હું એનું કલ્યાણ થાય એવું ન કરે અને અકલ્યાણ થાય એવું જ કહે, એને મોહ કહે. એવું ચિંતન કરે અને એવું ચિંતન કરે એટલે કર્તવ્ય એક્શન હોતી એવી જ થાય.
મોહ શબ્દ મોહ વૈચિત્ય કલ્યાણના માર્ગથી વિપરીત ચિંતનના અર્થમાં થાય છે. તેને સાંખ્ય કારિકામાં પાંચ પગથિયા દ્વારા પાંચ કક્ષાનો બતાવ્યો છે, જેને પંચ પર્વા અવિદ્યા કહી છે. તમ, મોહ, મહામોહ, તામિશ્ર અને અંધતામિશ્ર. આ જ વસ્તુને યોગસૂત્રમાં પાંચ ક્લેશો કહીને બતાવ્યા છે: અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ.
એમાં કીધું કે અવિદ્યા ક્ષેત્રમ ઉત્તરે સામે. અવિદ્યા ઓલા પાંચે ઓલા બાકીના ચાર વિદ્યા એની જનની છે. અને અવિદ્યા એટલે મોહ, અવિદ્યા એટલે મોહ.
જે ક્રમશઃ પર્યાય શબ્દો જ છે. તેમાં અનિત્ય, અશુચિ, દુઃખ, અનાત્મામાં નિત્ય, શુચિ, સુખ આત્મબુદ્ધિ માની લેવું એટલે કે તત્ર અશ્રેયસી પ્રવૃત્તસ્ય પ્રત્યયાવરે શ્રેયો અભિમાને આદ્યો વિપર્યય તમઃ ઇતિ અભિધીયતે. ટૂંકમાં પોતાના આત્મકલ્યાણના અનુસંધાને જેને વિપરીત બુદ્ધિ છે, અકલ્યાણકારી પ્રવૃત્તિમાં જ જેને રુચિ થાય છે, તેને પ્રથમ કક્ષાનો મોહ કહેવાય છે, કારણ કે હજુ વિપરીતતાની શરૂઆત શરૂઆત જ થઈ છે.
પ્રથમ કક્ષાનો એટલે નંબર વન,
પહેલા પગથિયું.
એટલે અતિ ઊંચો એમ. પેલા પગથિયા એટલે ઊંચો, અતિ ઊંચો મોહ કહેવાય. આમાંથી બીજા ઓલા બધા જન્મે, પછી પરિપાક થઈને છેલ્લો અભિનિવેશ.
અકલ્યાણકારી પ્રવૃત્તિ.